વિધાનસભા સૌથી ઊંચી ગ્રામ સભા એ પાવર આપણને આપ્યા છે છતાં આ લોકો માનતા નથી સત્તામાં બેઠેલા લોકોને એ બધા રૂપિયાના પૂંજારી છે પૈસાના પુંજારી પૂંજારી છે એટલે એ લોકો એમના સ્ટાફનો ઉપયોગ જે આપણા ટેક્સમાંથી જેને પગાર મળે છે એ પોલીસનો ઉપયોગ કરીને જંગલ ખાતાનો ઉપયોગ કરીને આ બધી જમીનો પર એ લોકોની નજર છે અને ધીરે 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 પ્રોજેક્ટના નામે બહારના લોકોને ઘુસાડવાના આ લેવાના કારણે આજે આટલું બધું થાય છે પાડલિયામાં અંબાજીમાં કોઈ વિસ્તાર આજે આદિવાસી વોટ ટાર્ગેટ પર છે એ ધરમપુર નો હોય કપરાડાનો હોય ડાંગનો હોય કે આપણા નર્મદાનો હોય આજે આદિવાસીઓને કઈ રીતના એમની જમીન પર છીનવી લેવાની આ દાનત આ છે તો આ પરિસ્થિતિ પાડલિયામાં તમે બધાય જોયું હશે આ તો જે બનાવ એમાં તો આ લોકો એક ધારું મીડિયામાં ચલાવી દીધું આદિવાસી ના સંવિધાન માં ન મારનારા સરકાર માં નો કરી માં ત્રણ જિલ્લાની પોલીસ બોલાવી લીધેલી આ લોકો સાબરકાઠા બનાસકાંઠા નરવલ્લી ત્રણ જિલ્લાની પોલીસ અને ગામ ગામને કોમ્બિંગ કરવાનું આખા આદિવાસીઓને જે મેન મેન હોય ને એને ટાર્ગેટ કરીને જે જે વિડીયો માં હતા એમને બધાને ઉચકી લાવવાના ઉચકી લાવીને મારવાના વરઘોડા કાઢવાના એવી બધી ફિરાકમાં હતા લોકો જેવી મને ખબર પડી ત્યાંના આગેવાનોએ મારા પર ફોન આવ્યો કે સાહેબ અમારા ગામમાં તો હવે બધા નાહી થયતા છે ગામમાં ખાલી બહેનો એટલા છે ને છોકરા એટલા છે અને પોલીસ તો અંબાજીમાં આ ધાણે ધાણા ઉતરી ગયેલા છે હજારો પોલીસ ત્રણ જિલ્લાની પોલીસને તમે જ્યાં હોય ત્યાંથી આવો એટલે પછી મેં જાહેર વીજીઓ બનાવીને કીધું કે ભાઈ સરકારને બી કીધું ભલે જે બી ઘટના ઘટી હોય અને જે પણ તે મૂળમાં અમે તપાસ કરી છે ભૂલ પોલીસ અને જંગલ ખાતાની છે તમે બે દિવસથી અમારા લોકોને ભૂલ કાઢો છો સમાચારમાં છો આ એસપી ત્યાં ત્યાં નિવેદન નિવેદન આપે આપે કલેક્ટર વન મંત્રી માળી કરીને છે ભાઈ દવાખાનાની મુલાકાત લીધી એને એ કર્યું પણ મેં એમને કીધું અમારા લોકો બત્રીસ જણ પાંત્રીસ જણ અમારા બી ઘાયલ છે ને અમારા લોકોને સ્વ બચાવ માટે છેલ્લે પથ્થરમારો કરવો પડે છે પચાસ રાઉન્ડ નું ફાયરિંગ કર્યું કેમ તમે કહેતા નથી સત્તાવીસ ટીયર ગેસ કેમ છોડ્યા તમે લાઠી ચાર્જ કેમ કર્યો પછી ત્યાંના થોડા વિડીયો માંગીને આપણે મીડિયાવાળાને આપ્યા મેં કીધું ઓરિજિનલ વિડીયો આ છે આ લોકો ગેરમાર્ગે દોરે છે હું બીજા દિવસે ત્યાં ગયો લોકો બધા ગભરાયેલા હતા ડરેલા હતા પણ જેવા અમે ગયા એટલે બધા બહાર નીકળીને આવ્યા અને આપણે પોલીસને બી કહી દીધું ત્યાં કે એક પણ અમારા આદિવાસીને એકને પણ હેરાન કર્યો છે એટલે અમે અહીંયાથી ગાંધીનગર અમારે કરવું પડશે તો ગાંધીનગર બી જઈશું ત્યારે આજે ત્યાં અટકેલું છે એ તો કરશે હજુ હજુ કરશે લોકો પણ આજે અટકેલું છે અમે ચિમકી આપીને આવ્યા છે ત્યારે અટકેલું છે એટલે મારો કહેવાનો મતલબ કે આમાં માત્ર જંગલ ખાતું નથી સરકારનો પણ ઈરાદો એવો છે હવે જમીનો બચી નથી આપણા પાસે જ આ જમીનો છે સિટીમાં એ લોકો બધા બંગલાઓમાં ત્યાં રહી રહીને હવા પ્રદૂષણ છે ઘોંઘાટ છે ભીડ છે આ છે તે છે એટલે હવે એ લોકોને આ બાજુ નીકળવું છે જે લોકો પૈસાદાર લોકો છે ને એ લોકો ને આ વિસ્તારોમાં હવે ઘુસવું છે એટલે ઉદ્યોગપતિઓ આ વિસ્તારોમાં આવે હવે તમે વિચાર કરો અનુસૂચિ પાંચ લાગે છે માં ગયા વર્ષે મંત્રી આવ્યા હતા મંત્રી આવ્યા એક પેડ નો કાર્યક્રમ અંતર ચારસો કરોડ રૂપિયા મંજૂર કર્યા હતા એ લોકોએ વન મંત્રી મુકેશભાઈ પટેલ હતા ને રાજ્ય કક્ષાના એ આવ્યા ચારસો કરોડ નો કોઈને ખબર નહી માલસામોટમાં ત્રણસો ને બે એકર જમીન આ લોકોએ બારો બાર હાઉસિંગ સોસાયટી ને આપી દીધી હતી બોલો ને એનું ઉદ્ઘાટન કરવાય ભાઈ આવ્યા તો મેં તો ચોખ્ખું જ ના પહેડી ભાઈ તમારો જે બી પ્રોજેક્ટ હોય વિકાસ સાથે અમારે કોઈ વાંધો નથી પણ 1 ઇંચ જમીન તમને અહીંયા થી અમે આપવાના નથી અમે જેના જયશંકર આવ્યા હતા કેન્દ્રીય મંત્રી વિદેશ મંત્રી એને એના આખી સરકારના 400 કરોડ રૂપિયા એના મંત્રાલયમાંથી ફાળવ્યા હતા ને ત્યાં હાઉસિંગ સોસાયટી હિલ સ્ટેશન બનાવવાના નામે એટલે એવા તો કેટલા બધા પ્રોજેક્ટ છે આપણી પાસે કે જેમાં આપણા લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે અત્યાર અત્યાર સુધી સુધી આપણા શોષણનો ભોગ બનતા આવ્યા છે આપણે બધી જ રીતે કંપનીઓમાં બાર બાર કલાક ગઈકાલે અમે ત્યાં હતા તો બધા સેલવાસા દમણ વાપી કંપનીઓમાં જાય બાર બાર કલાક શોષણ કરે દાડિયા મજૂર તરીકે કામ કરાવે બધી જ રીતે ત્યારે મારે જે પ્રકારે આજે ગુજરાતમાં જે ચાલી રહ્યું છે ત્યારે આપ સૌ તો બધા ખુબ સારી રીતે અમારા લોકોના જે ત્રાણું હજાર પેન્ડિંગ દાવાઓ છે અંબાજી થી ગામના સરકાર બનતાની સાથે સૌપ્રથમ તો પેન્ડિંગ દાવા મંજૂર કરવા માટે અમે બંધાયેલા છે અમારી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ પણ અમે કીધું છે ગુજરાતમાં જ્યારે પણ આપણી લડત હોય જ્યારે પણ ભવિષ્યમાં જ્યારે પણ પાંચ વર દહ વર પંદર વર્ષ જ્યારે પણ ગુજરાતમાં સરકાર જ્યારે બને અને એમાં અમારા થકી આદિવાસીઓના ભાગીદારીથી જો સરકાર બનશે તો સરકાર બનતાની સાથે પાંચમી અનુસૂચિ અને પેસા એકની ચુસ્ત અમલવારી કરાવવા માટે અમે સરકારને તૈયાર કરી